ઉઠો લે, ઊભા થાઓ, ઉઠો. 6 ના 7 વાગ્યા. અભરા ઓય, ઉઠો, 6 ના 7 વાગે.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
ઊંઘમાં ને ઊંઘમાં ગુડ મોર્નિંગ બોલા. ઉઠો. જો હું ક્યાં ફરી પાછા ઊભા થો ને.
એ ટાઈમ વહેલો ઉઠાડતી નહીં તું મને.
એ કેટલા વાગે ઉઠ?
6 વાગે કહ્યું તું તે મને 7 વાગે ઉઠાડી.
6 વાગે ઉઠાડ્યા હોત તો તમે ઊભા થઈ જતા એમ કહો છો. 7 વાગે ઉઠાડ્યા તો એ ઉઠતા નહીં મેં બેડમાં, અને કે હું 6 વાગે ઉઠી જત છું. જોઈને બોલો, માટે તો આવે હરખું. હેડો લેડો, માં તો ચા ઠંડુ થઈ ગયું. મેં તો ચા બનાવીને આવી છું, ચા બની ગયો માં તો.
ચાર્જિંગમાં તમે ફોન. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. ચા બા પી લીધી છે. આ બાજુ પીપો કચરો વારે છે. પપ્પા જયા હા બજારમાં, મમ્મી મતલબ પાછળ હ. આ પામાં કાકુ તો પાછા કોમે લાગી ગયા છે. સવારમાં વહેલા વહેલા. અમારું બે ત્રણ વાર ખેતર ખેડાઈ ગયું હ. હવે થોડા પરીને એમને સ્કૂલ મૂકતા જઈએ. પરીને હવે તૈયાર થયા કે નહીં જોઈ લઈએ. સિમ્બા, ગુડ મોર્નિંગ, કેસી હો લાડલે? છોટો મસ્તી બહુ કર. હાવ બે જાય કે ઓટલા પર હે મસ્ત. શું હવે? હેડા હેડા, તૈયાર થઈ ગયા? હા, જા હેડા, પાછળ આપણે બાઇક લઈને આવી જાઓ. હેડા, આગળ જ હેડા, આગળ હેડા હેડા. નાસ્તો લઈ લીધો તો ઉપર હું બાઇક લેતા હો. હા ને. એટલે ચીકા યુનિફોર્મ લાવી દીધો તે નેચેનું તો જોયું ને, નેચે તો ઘરનું પહેર્યું. શી પારી તને નહીં હાલ્યું? તને નહીં હાલ્યું? ચમ પારી તો નાઈ જવાની નહીં પરી.
માથેનું ઉપર લઈ લો.
ઉપર લઈ લો, પકડી દીધું લે. ચાલો તો મોટો દંડ કર્યો શે તે છે. હેડા જા લઈએ. હા, એડો રહેવાનું હોય કે મોમા ઘેર જતું રહેવાનું હોય રહેવા?
આઈ જાનું.
યુનિફોર્મ લાવી દઈશું આપણે.
હવ.
ચીકાનો તો આવી ગયો હે.
હવ.
લાવી દેવો આપણે.
હવ.
ચીકા
મમ્મી વહેલા લેવા.
એવું હે ને, આવી વહેલા કોઈ લેવા આવે. સારું, ચલો બાય બાય કહી દે. હેડો પરી, બાય બાય. ચીકલા, બાય બાય. <laughs> ગાઈસ, અહીં તો પ્લાસ્ટિકનું બધું સામાન મારા આયા. શું લે આવો?
ડોલમાં
હા બ્ર,
ડોલ લીધી.
હા,
ડોલ બતાવી દે.
ડોલમાં પૈસા આ ગાલી મેં લેતા.
લઈને જીતી લે.
શિંબુડી, તું જો હોય તો વચ્ચે ચમાઈ દો. શું
ગલ્લો લઈ લો, સેવિંગ કરવા વપરાઈ જાય પૈસા, છૂટા પૈસા ના
તે મૂકી દે આને, લઈ લે લેવા.
હાલશો તમે મને તો હું લઈ
તું કમાતી નહીં આવ?
કમાતી નહીં તે કોઈ તમારે મને હાલવાના છૂટા નાખવા હોય.
તું તો એ સારું કમાવું એટલે તું તાર ચો જરૂર માજુ માગવા, માર તાર જોડે માગવા પડે. તમે તો ડોલ એકલી લીધેલી, ડોલ એકલી લીધેલી.
હા, નહીં, આ બધું લીધું. આ રસોડા ઓલી લીધું, ચોપડી લીધી, ટબ લીધો, ગલ્લો લીધો.
એક વસ્તુ એવું. આ ડોલ જૂની ચમ લાગે?
જૂની એ તો કલર એવો હોય. ડબ્બો લીધો.
ભેગા કરજે આવું લે.
પેલા બધા આમાં નાખી દો બધા.
જેવા ના, આમાં શું કા નાખવાના?
ના, આમાં જ નાખી દે. આના 10 તો નાખી જ દો,
ચમ
વપરાઈ જાય બહાર. યાર, તમે બેંકમાં મેલવા તો જતા નહીં.
અકાઉન્ટ ખોલવાનું કહું
મેં તમારામાં મેલવાનું કીધા તો તમે મેલાયા
મારામાં શું કા? તારામાં અલગ જ મેલાના. મારે ગૂગલ પે ચાલુ એટલે જતા રે અંદર.
નહીં તો મારે તો ચાણ ખોલાવાનું, ચાણ મેલવાનું કરતા
કહું હેડ, તે આજ જ ખોલાઈ દઈએ હેડ.
આજ જઈએ હેરા.
સાચું કહું?
હા, પેલા કીધું હતા ડબ્બો ના લે.
હા, એ તો નાનું નાનું પંચોતેર મૂકવાનું એમાં.
પરચુરણ દહવી દહવી એવા નાખવાનું.
હા, કે તમારે એક કાકા એક્સપર્ટ થઈ ગયા, બહાર રહેતા હતા, એવા અહીં કન આવ્યા ગામડે. ચા લઈને જવાનું હું જઈએ ફટાફટ. લે ચાલો લાય ને હવે.
આમ જ લઈને જતા રહે.
હવ હવ માથે મેલવું આ નાખી ના લાય હાલ. ખુલ્લું શું કરતું દીધું?
હરખું કરો છો એવું લાગે.
ચાલે બસ હવે બરોબર
ના, એવું ચાલે. હરખું નહીં, હરખું કરી નાખો ને આ રબડાન ચેવું લે.
બરોબર કર દો. આપણે ઘરે આવી ગયા છે. ગાઈસ, મમ્મી તો અહીં કયું ખાવા બેસી જઈએ. શું ખાવું?
માવો.
આપણા ભેંસને દૂધનો બનાવે.
હમ.
મને નહીં ભાવતો, તને શું ભાવ? મને નહીં ભાવતો. અને હોવો જો પેલાનું જમવાનું બનાવવાનું બધાનું
બનાવ.
9-10 જણ હશે નહીં, એટલો બધો નહીં હોય. પેલા કાકા જતા હતા
પેલો પેલો ચાર ને પેલો ચાર પાંચ.
અને એમને તો શું પાવડો માર્યો કે શું માર્યો, શેડીને જતા રહ્યા આગળ બધું.
પાવડો નતો લઈને આયા?
પાવડો લઈને નતા, પેલો ખપાર મારે તો શું કે ખપાર કે ને એવું મારે તો.
આમ દબાવે. હમ. તે હરખું નહીં થયું.
બધું ઘાસ ને બાસ હતું એટલે કેવું થાય?
મેં ચારમાં તો એવું તો તા.
હા, એકાદ બોધવાનું હશે ને.
લે બધો ને હું પાટા બે બધો ખરો.
આ પેલા એવા તો કમ્પ્લીટ રહ્યો કે એ તો માથાકૂટ કશી લાગતી નહીં, એવા તો કશું કરે એવું મને.
બોલ.
એ તો સ્વભાવ મસ્ત.
મોકલો.
હા.
એ તો કમ્પ્લીટ જ છે.
કઈ જડા આપણે હવે નહીં બેન ફ્રેશ થઈ જઈએ હવે. તો મજ મોડી મોડી.
ચો મોડી?
તો મોડી જ ને.
કેટલા વાગે?
10 વાગે. 10 નહીં, 9:30 જેવું થયું છે.
મોડું.
તો કઈ છે હું હવે નહીં લઉં, ફટાફટ જમવાનું બનાવવાનું પેલો બધું.
કયું?
હા, તાર પપ્પાએ કહ્યું.
હા, ઘેર કયું?
ઘેર કહ્યું ને.
તે શું કહ્યું?
શું બનાવવાનું, શું કહેવાનું, એમાં બનાવવું જ પડે ને.
હા, તે દહીંનું મૂકવાનું બાજરીનું.
હા, તો મૂકતા છે, નહીં લઉં પેલા.
જો હેડા નહીં આવો, પાણી ગરમ હો.
હા, પેલા દહીંનો દર દીધી, આવો દહીંનો ભર્યો, ખીચડી વગાડી દીધી. પેલા હે બે નહીં આવો, હો, એક જ લઈને આવ્યા હતા. તો ભર દે હેર ફટાફટ, નકર ભાઈ નહીં આવે ને પેલો બંધ કરી દેશે, 12 વાગે તો બંધ કરી દે. શાકની ચો જરૂર હે?
છાસ.
સાસ ચમ?
કઢી બનાવ.
ફટાફટ નાસ્તો કરી લઈએ, પછી આપણે દહીંનું એવું બધું લઈ જઈએ. અને આ બધું તમે બહુ હવા ઉપડા ને ને હું મારો એટલે દહીંનો લાય. અને શું શું લાવવાનું?
છાસ લાવવાની બે થેલી, બસ, બીજું કશું નહીં લાવવાનું.
બટાકા કહેતી હતી.
બટાકા.
હા.
હો.
નતા ને એમ કહેતી.
અને જોજો મેં કશું નાખો હે.
ચાલ દરાવ પેલું.
જે દળાઈને આલે એને જેનો જેનો ગારો હોય એવું દળાઈને આપજો.
બે ઘંટી અલગ કરી દીધી ભાઈ.
એવું.
આ મતલબ આપણે દહીંનું બદલી નાખ્યું હતું એને.
હમ.
2 દાડા પડી રહ્યું છે ને.
હમ.
આ મેળ્યું બધું. બટાકા હોત શાક હોત બનાવવાનું. ગઈ આજ તો આખર તારીખ હતી, મને તો ખબર જ નથી. અને આ બે તો આખી સ્કૂલ છૂટી હતી ને, આ બે રોવ ગ્રાઉન્ડમાં. એ તો સારું થયું હું બહાર કપા જતો હતો તે ગાડીઓ જોઈ એટલે ખબર પડી કે સ્કૂલ છૂટી ના, તો આજ આવો બહુ રોવલ નહીં. હેલો.
અલી વેલા વેલા આવી ગયા આજે.
અલી આજે આખર તારીખ હતી.
તમે ભૂલી જતા.
મને તો અહીં યાદ હોય, મને તો ખબર નહીં યાદ છે એ તારીખથી. આ તો હું પાટ્ય પોકે ત્રણ ચાર ગાડીઓ જઈ તે મેં કહે હારું છોકરો છૂટી, તો એક છોકરા મેં પૂછી હરતો હરતો, મેં કહી લે સ્કૂલ છૂટી, તો કે હો કે. તો હું તો જ્યો તો આવો તો રો એક ભાઈ જોડે ઊભો રહીને બરાબરનું.
ફરી ફોન ના કરાવાય બેટા સાહેબ જોડે. શું હો, કશું લખ્યાલી હો?
ભારે.
કાઢો હું તો ભાઈ.
શું બનાવ્યું? વિડીયો અપલોડ થઈ ગયું છે? હે, થઈ ગયું?
નેટ નહીં આવતું.
બાપા કંટાળી ગયો છે આજે તો. હાલ છું હું વાર કપા જતો ને તો આવા તો રોઈ રોઈને પેલાને હેરાન કરી નાખત.
વાટકી.
તો ભાઈ આજ તો બધાને જમવાનું અહીં બનાવ્યું હતું. મારા કાકા.
બધા જમવા શું ખાધી તે?
ખાવાનું. ખાવાનું.
શું ખાવાનું?
દાળ ભાતના રોટલી.
દર પર ચોઈ પરી મારે ના વાગે એના હરખો બે. બધાનું જમવાનું થઈ ગયું છે, અમે બે બાકી હતા, અમે જમી લઈએ. ચાલો જમી લઈએ હવે ફટાફટ.
જુદી ડીશમાં ખાવું?
હા, ખાઈ લે, અલગ હે હું શું હતો.
શાક ખાવું? પોણી જેવું શાક.
હા, એવું જ શાક તો.
આલુ તમારે ખાવું?
હવ તો બધું બહુ જણા પબ્લિક બધા બહુ આવેલા, મારા અમારા કુટુંબના પણ આવેલા અને બીજા બધા પણ આવ્યા હતા. આ તો આખો દાડો એમ જ જતો રહ્યો. અત્યારે હાંજ પડી. જો હમણાં હાલ જ જાય બધા જમી બમી, પછી બીજા પણ આવ્યા હતા થોડા માણસો બધા. અને ગાઈસ, દીપિકા જાતે ને જાતે એના જ બ્લોગ જોવે. હા, ગોળી થઈ ગઈ ને, વ્યૂઝ વધારે આવે.
હું તો રોજ જોઉં.
જાતે ને જાતે વ્યૂઝ આપે છે.
એમ ના આવે કોઈ વ્યૂઝ, કોઈ જાતે ને જાતે જોયે વ્યૂઝ આવે.
એક વ્યૂઝ આવે તારો, તારો એક વ્યૂઝ ગણાય ને ગાઈસ.
એક તો ગણાય ને, પણ હું ડેલી જોઉં, હું રોજ એક વ્લોગ નહીં બંધ.
એવું બીજું કોણ કોણ બ્લોગ જોવા આપણે ઘરમાં?
બીજા કોઈનું મને નહીં ખબર, હું તો રોજ જોઉં.
હોજ જોઈએ પણ બનાવી ને બનાવી
હા, બનાવું પછી એ પછી બનાવે.
એવા તો જો આવે તો અહીંયા
હા, એટલે પછી એમનું બધું વાહન
તો જેવા બહાર જતા રહેતા, બીજી સિટીમાં જતા હતા. આજે થોડા દિવસ પછી એકદમ જ આવ્યા. પેલા અમારા કાકા એક્સપાયર થઈ ગયા એટલે બધું અહીં રાખવું પડે ને, તો ના દેખાય, પહેલાં અહીં રહેલા એટલે એમનું બધાનું જમવાનું બનાવવાનું છે, બધું એકદમ થયું એટલે અત્યારે તો આવ્યા છે ખાલી એવા એવા તો મોટા મોટા. તો એમનું જમવાનું બમવાનું બધું નતું એટલે બધું અહીં જ કરી દીધું. કરીને બે આવ્યા હતા ખેતરમાં. ફરી શું કરવા આપણે?
ખેતરમાં.
જોજો પેડા ક્યાં થયા.
મોટા થઈ ગયા.
હા,
મોટા થઈ
મોટા થઈ ગયા નહીં? પપ્પા એક પારી બનાવી જો, આવી જો.
ગયા.
દાદાએ પારી બનાવી એક આવી, આ નહીં બનાવી આવી.
ચાલ.
બધી બનાવવાની પારીઓ બનાવવાની આ રીતે આવી બનાવી ને માટી ચડાવીને એમ બધા ઉપર માટી ચડાવવાની જો.
ચલો. કોપડી લેવા.
શું લેવા?
કોપડી લેવા જાવ.
રોપડી નહીં અહીં તો. જોજો, પેલા દાદાએ કેવું મસ્ત કરી નાખ્યું ખેતર નહીં, જબરું કરી નાખ્યું નહીં એમને તો. હે
કોપડી લઈને તો જાઉં.
જો, હા તું યાર તો ખરી આપા તો આવી. જોજો પછી ભેડા ખાવાના નહીં?
હા.
ખાવાના એમ ભેડા ખાવાના એમ. પછી તમે ભાવો ભેડાનું શાક? આપા જતો એ કરજો. મચ્છર નહીં કરતા તને? ચાલ, તો આપણી તો કાંઈ નાખીએ પણ પપ્પાએ જો
મામા શું?
જો
આ
જીવડું હે જીવડું. ના પકડાય ના હો.
કેમ?
હમ પકડાતું હશે જીવડાને? ઝેરીલું હોય. આ રીજો બીજું.
ચા
આ નહીં દેખાયું?
બી
આ રહ્યું.
કરી
દબાઈ ના દઉં પાછી.
બીજું વાળ્યું.
હવે નહીં બહુ થાય કન તો.
મામા ચલો ને.
હમ.
આ બધી કોથળીઓ રમણ ભમણ થઈ ગઈ છે, તમને જોડે હરખી મેં લાવડાવી દઈએ.
આ પર મૂકી દે.
હવ એવી અમે શું હતું, બાજરી છે હો, એના પર મેં ઓના ઉપર આવા ઉપર એમાં તો મારે ઘઉં કાઢવા હોય તો હું કોઈ ફરી તમને બોલાવવા પડશે ખોટા. બસ. ના, આવી મેં દો અને એના પર આવી મેં દો. આ પહેલાં એવી હરખી મેં દો. બસ, ચાલો અમે ઢોકી દઈએ આ બધું. પીપળો બીપળો લાવો છે, ઘઉં એમાં ભરાઈ જાય.
પીપળો હવા વાળા
એ તો ટુકડો.
નવા લાવી દઈએ એમ.
હમ અનાજ આમ
પછી પીપળો ચમ છે?
પીપળો સ્ટોરમાં કાઢે મેલવાનો,
હે, સ્ટોર રૂમમાં મેલ. સ્ટોર રૂમમાં જ કચો કચ ભરાયેલું હોય.
ખાલી કરીને ના લાવી.
મિસલી આવી, મિસલી આવી.
હમ તો બહુ લોબો.
ગાઈસ, અહીં તો ઘાસ એટલું બધું વધી ગયું ને ઘર આગળ. ત્યાં પેલું મેં બધું સાફ કરીને કેટલા દિવસથી કચરો મેળે પડ્યો, મારે નાખવા જવાનું. પછી કે એ ગાડી તારે રોજ હતું, હવે તો ગાડી આપા.
મેં જોયું જ નહીં કશું. જો મન ના,
હા, એક કેટલા દિવસથી કરેલો.
મેં કશું જોયું નહીં એટલે મને કહેશો નહીં. હું તો બહાર નીકળતી, મારે ઘરના કોમ
ઓ, તો તમારા સિવાય કોણ ઘર હતું છે? બીજી લાવવાની મારે.
ઘરમાં જ પાર નહીં આવતો એમ કહું.
બહાર ઘરમાં બીજી લાવવાની.
લાવો તે બીજી લાવી દો, અમે શું ના પાડી?
હા, અરે વાતો તારે હું
બીજી લાવી દો, બીજી લાવી દો.
હે
મેં તો ના પાડી છે તમને.
આપા જોઈને બોલતો. બીજી લાવી દો.
લાવી દો, બીજી લાવી
આપા જોઈને બોલ, લાવી દો. આપા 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 દે.
હો કોમવાડી લાવી દે.
હા, જોજો પછી એટલું બધું આ કચરો ચાંદનો પડે ભ્યાન લાગે.
લેડો, પેલું ઘાસ ઉખેડવાનું કીધું તમે.
ચાલ, તું ગાડી આગળ કરી દી.
એવું ખાલી ન ખસેડલો, ભેડા બધા ઉડી જશે એમાં.
અને આવા કોમે વળજે. શું કરો? સાફ કરવા માંડે? કર્યું કર્યું ખરું હો. તમે મારે કીધેલું કામ કરો હો ખરી હો. હા, આટલે સા
દેવાનું બધું યાર, તો દેવાનું, તમે જોવાનું જ નહીં.
ચીકુ હે ને એની મમ્મીને હેરાન કરે હે.
ચીકા ચીકા
ઢગલા ઉપર બેસી ગયા. આટલું બધું સાફ કરી દેજો હજુ છે એક લગીન. હા, ખબર ને ધરું જામ થઈ જાય. પેલી દવા આવે ને એવી સોટી નાખવાની હે કે ખબરા ધરું હુકાઈ જાય ને એવી દવા આવે સોટવાની.
દવા આવે.
હા, બીજી વખત અહીં થાય જ નહીં. ગાઈસ, સાંજ થઈ ગઈ, રાત પડી ગઈ, દીવા બીવા થઈ ગયા, બધાએ ખાઈ લીધું અને અમારે ખાવાનું બાકી છે. આવા ચો જતા રહ્યા દઈ જણ દેખાતા જ નહીં. અલ્યા, તમે ચો મૈકન હોઈ ગયા? એ તમે ચો મૈકન હોઈ ગયા?
તો શું કરવું અત્યારના હોદના ટાઈમે? શું કોમ?
કશું કોમ નહીં, ખાવું નહીં?
શું બનાવે આજ તો હું જોવાની હે નહીં પાવ.
ખાવા ગવાનું ના તો તમે દેખાડો જ નહીં દીધો ને. ચો હંતાઈ ગયા હતા દઈજન, દેખાતા જ ન હતા. અહીંયા આવીને હોઈ ગયા હો, અહીંયા આવીને હોઈ ગયા હતા.
હમ હમ
ગવાનું શાક બનાવી, ખીચડી, રોટલો, ખીચડી વઘારી. હેડો, ખાવું હોય તો બધા ખાઈ રહ્યો, બધા ખાઈ ખાઈને આવી ગયો.
હમ હા, લાઈ. મારો ફોન તાજો તમને આવી ગયો છે.
મારા જોડે જ રહેશે.
ખીચડી વઘારી પડશે ને ત્યાં ગવાનું શાક હતા ના ભાવ મને બપોરે ખાઈએ
આ બધા વઘારી હતી પણ આજ તો આટલી જ થોડી વઘાર દો ખરી.
તો બનાવી દે હેડ. હવે થોડી વઘારી દે, સારી વઘારી દે મસ્ત. રોટલી હોય ને તો રોટલી નાખી મસ્ત લાગે.
રોટલી નહીં, રોટલો નાખું?
રોટલો નહીં હાલ,
રોટલો અલગ જ સ્વાદ આવે, મને ખબર.
રોટલાનો તો આમ નહીં સ્વાદ આવતો સારો. હેડ.
થોડી વઘાર દઈએ.
તો ગાઈઝ, ખાવાનું તો ગવાનું શાક બન્યું હતું, પણ મજા નહીં મને ગવાનું શાક રાતે ઓછું ભાવે. કોણ ગવાનું શાક તો મને ઓછું ભાવે, એટલે દીપિકાની ખીચડી વઘારવા મોકલી દીધી છે. એ હવા દે ને હું હવા દઉં. અમારા ઘરમાં બે હવા જ દો. હ, બધું સારું સારું ખાવાનું
ભાગ્યે જ અમારે બેન ખાવાનું ભાવતું હોય ને તો ખીચડી વઘાર.
ને ખીચડી વઘારીએ. હવે તો ફટાફટ ખાઈ લઈએ. હવે જલ્દી વઘાર દો હેરા. બે બે જમવાનું જમી લીધું છે, બધું પતાવી બતાવી લીધું. ઊંઘવાનો ટાઈમ થઈ ગઈ છે. અને આવો શું જોવો હતા?
બ્લોક.
બધાના વ્લોગ જ જોજો કરતી હોય આખો દાડો હોવા જવા.
બ્લોક જ જોવાના.
નેટ આવો તારો.
ડાઉનલોડ કરીને જાઓ.
ઓય, એને કઈ ખાવું.
ભૂસ્યા હું ભૂખી.
એવું ખાવું
પણ કશું હોત નહીં બનાવવા જેવું.
કાકડી
ચમ
હતી, કેરી લીલી હે, પણ એ તો બહુ ખાટી એવી હે, હજુ પાકી નહીં.
એ તો ખાટી ચબડાકા બાપા દત દત.
એ અઠવાડિયાની એવી
અઠવાડિયો નહીં, મહિનો થયો હું ઘેર જઈને પાછી આવી.
બગડતી નહીં, કાચી કાચી જ રહે
કશું થતું નહીં. ફ્રીજમાં પડી હતી એમની એમ જ નહીં, બહુ પાકી નહીં થઈ કે કશું નહીં, જેવી હે ને એવી ને એવી.
એકદમ, હરોય નહીં પડ્યો એવી કેવી
ફ્રીજ કોનું?
તે ફીચકોણ મારી. એ કેરીઓ અમુક એવી છે, એક પેલા ફુવાને એમના તો રક્ષાબંધન એવું હોય ને તાના પાક
પીલી
બહુ જ મેં અને એટલી ગરી મોજ મોજ લાગે ને, ના પૂછે વાત.
ગળી, જરાય ખાટી નહીં.
હવે હેને કયું બન કશું નહીં.
કશું નહીં. તમે ગામમાં જાઓ તા પછી કશું
ના, ગામમાં નહીં જાવ. કોણ કશું તો
આજ કુછ જુગાડ નહીં હોગા.
કન્ને કશું
સફરજન ખાઓ.
સફરજન, હા, મીઠું નાખીને ખાઈએ.
હું બતાવું, લેતા
બીજું કશું હું નહીં લેતા. ના, તું લઈએ જા, તારે નહીં ખાવું.
ખાવું ખરું ને, લેવા નહીં જવું. ના, મારે નહીં ખાવું. મને
પછી કહેતી ગામમાં જાવ કોક દાડો કોક લેવા.
અત્યારે કીધું છે, હમણાં કીધું છે.
આ તા કોઈ નહીં જવાનું.
ઘરવાળો એવો હોય કે એક વાર કે ને એટલે લઈ આલે.
એ જાન દે આવું ગમ
એમ કહો, આવું કરવાનું લઈ આવો, તમે લઈ આવો, પડીકું લઈ આવો એમ કહું.
લઈએ ને બકા. ના પડી બનાવતી તે જ ને કે પછી નહીં મેં ખાવું.
નહીં ખાવ મારે નહીં, મારે નહીં ખાવ.
જસા ભજન કાપી નાખ ને પેલી આઈ.
એ તો બહાર જ
ના ના, પેલી પછાની બાદ તું જા ને કે સફરજન તો હા જા, એક કામ કર, સિંગ લેતા.
સિંગને ગોર ખાશો?
ભૂખ લાગી, થોડું ખાવું પડશે ને તો હું નહીં આવે.
સફરજન નહીં ખાવ?
સફરજન નહીં ખાવ, સ્વાદ પછી તું શું કે તારા હોય ઉઠ કરાવે.
ઉડકા આવે એટલે રાતે સફરજન ના ખાવ.
જા લેતા જા ફટાફટ.
સિંગ લેતો.
હા,
નહીં.
નહીં ચલે જાઓ જાઓ, નહીં ચલે જાઓ.
નહીં.
આ તો મોમાન લાતો મારતી હતી, મોમાન લાતો મારતી હતી, મને લાતો મારતી હતી. સોરી બોલ.
ચાલી.
તું હે ને ગરજ મતલબી હું.
આ તો હરી જેલી છે.
તમે અડે જેલા
તું હરી જેલી, આ બધું કોવાઈ જેલી, આ બધું કોવાઈ ને હાથ તો જો.
છો. તમે કોઈ જેવા નહીં. મમ કવેલી.
બતાવ, કોણ કોવાઈ જેલું બતાવ. લે બતાવ, લે બતાવ. હા, કોવાઈ જેલી. હા, એ ચમ હંતાડો હંતાડો પાવ.
હમણાં તો વિડીયોમાં આવું નતું ચાલુ કર્યું તું આપા જોડો તો કેમ આવી?
હજુ ધરાયા નહીં ને રહોડામાં જઈને ફરી ખાવા માંડે. ને પરી મોમાં ધરાય નહીં તે ફરી ખાવા માંડે રહોડામાં જઈને.
તું ખાઈ લે. જો કોતરો ભરાઈ ગયો.
કીડીઓ આવી ને કાલે તો તમારો ને પરીનો વારો.
પોતે ખાધું એનું શું બને?
મીચો ખાધી.
મીચો ખાધું વાળો.
હવારે મને એટલો કચરો વારી આલતા હોય તો આખા ઘરમાં.
બકા, આ કીડીઓ રાતે મને હેરાન કરે એટલે.
તે દાડે પેલું ઉંદેડા હેરાન કર્યું તું એમનું એમ ઊભા થઈને નાઠ્યા હતા. પરી હું જાહેર ખાઈજી આ કરજે, આપા જોઈ ના કરજે. હા, ડાઈ હે પરી.
લે હેડો, ગાઈઝને ગુડ નાઇટ કહી દે હેડ.
Good morning.
Good night. Good night.
Good night કે.
Good night.
જય માતાજી.
જય માતાજી.
Bye bye.
Bye bye.